ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગાંધીનગરના સેક્ટર પચીસમાં આવેલ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ બાળકોના માતા પિતા શિક્ષકો તેમજ સ્કૂલના સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના પ્રિન્સિપાલ ડૉક્ટર બેલાબેને કહ્યું કે ગુરુ પૂર્ણિમાની ઉજવણી પાછળનો વિચાર વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક મૂલ્યો પ્રેરિત કરવાનો તેમજ

પ્રિસિપલ એન્ડ કોર્ડિનેટર શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ જીસ ગાંધીનગર આજનો આ પ્રસંગ ગુરુપૂર્ણિમા કે જેને અમે માતૃપિતૃ વનના કાર્યક્રમથી ઉજવીએ છીએ આ પ્રસંગ ઉજવવા પાછળનું અમને જે બીજ મળ્યું છે તે માત્રને માત્ર અમારી સંસ્થાના ચેરમેન શ્રી બાબુદાદા કે જેમને અમને આ સંસ્કાર આપ્યા છે આ સંસ્કાર આપવા પાછળનું શ્રેય માત્ર દાદાનો એક જ છે કે આજની આ સંસ્કૃતિ અને કળિયુગનો સમય કે જેમાં ભારતીય સંસ્કૃતિ વિચલિત થઈ રહી છે જ્યાં સંસ્કાર મરી પરવાર્યા છે ત્યાં કદાચ જો વિદ્યાર્થી આ સંસ્કાર સ્કૂલમાંથી શીખશે તો તે પોતે પોતાના માતા પિતાને ભગવાન તુલ્ય માનશે તો માતા પિતા અને વિદ્યાર્થી વચ્ચે એક પ્રેમ ભર્યું વાતાવરણ જળવાઈ રહેશે સાથે ને સાથે ભારતીય સંસ્કૃતિના શ્રેષ્ઠતમ મૂલ્યમાંનું એક શ્રેષ્ઠ મૂલ્ય કે જે માતા પિતા ભગવાન છે તે સંસ્કાર રૂપી અમે શીખવીએ છીએ અને આ સંસ્કારને શીખવવા માટે થઈને સૌપ્રથમ અમારી સંસ્થાના ચેરમેન શ્રી ડોક્ટર ડીબી પટેલ સાહેબ કે જે પોતે પોતાના પિતા અને માતાનું બંનેનું સન્માન કરે છે અને અમારી સંસ્થાના બાળકોને શીખવાડીએ છીએ સાથે

શ્રીવેદ ઇન્ટરનેશનલ સ્કૂલ સેક્ટર પચીસ ગાંધીનગરના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે હું ફરજ બજાવું છું અને સ્કૂલની અંદર આજે એક ગુરુ પૂર્ણિમાના દિવસે અમે લગભગ પંદરસો જેટલા પેરેન્ટ્સને આમંત્રિત કર્યા હતા અને તેમના બાળકોએ ગુરુપૂર્ણિમાના દિવસે પ્રથમ ગુરુ એટલે કે માતા પિતા જેને અમારું શીર્ષક આપ્યું હતું આવો સાથે મળીને એક સમાજને નવી દિશા અપાવીએ અને મા બાપ ભગવાન છે એ વાતને સાર્થક કરીએ એ અનુસંધાને અમે આજે ખૂબ મોટો ગુરુ પૂર્ણિમાનો દિવસ પૂજવ્યો છે પેરેન્ટ્સો તરફથી ખૂબ સારો રિવ્યૂ અને બાળકોએ ઉત્સાહભેર એમના પેરેન્ટ્સોનું પૂજન કર્યું છે હું ગોધરા પંચમહાલ જિલ્લામાંથી આવું છું મારું નામ કનકસિંહ અમરસિંહ બારિયા છે મારી દોહિત્રી અને દોહિત્ર અહીંયા આ સ્કૂલમાં અભ્યાસ કરે છે તો હું એટલું કહીશ કે મેં અત્યાર સુધી મારી લાઈફમાં આ જે પહેલ છે એ પહેલી જ વાર જોઈ છે અને મને એમ લાગે છે કે હું જાણું ત્યાં સુધી ગુરુ પૂર્ણિમા એટલે આપણા વેદ ઋષિ આપણા જે વ્યાસજી છે કે જેમણે આપણા પુસ્તકો લખ્યા છે એમના જન્મના અનુસંધાને આવું જોવામાં આવે છે અને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે પણ હું આજના દિવસે એવું કહીશ કે આ જે પૂર્ણિમા છે એ જે માતૃ પિતૃ વંદના કરી છે એ આપણી શ્રી વેદ